કે સાયકલ સીટી રે બજાર, મોટર રોડે રોડે. એક તો આ મને સમજણ પડતી નથી, હવારનો કાપો મારો હું હજી તો પટી નથી. આટલી સાયકલ આ શેઠ હાલશે છે ને? તો શેઠ હું આ લઈને તો બારે ગ્રાહક લઈને આવું પાછો હમણે.
હો, ઉભો રહે, આવે નહીં એના પહેલા.
એ હો, ગાડી જુઓ ગાડી.
અમારે ગાડી લેવી.
નથી લેવી, હેડ.
હેડા તમને બતાડો અંદર મસ્ત મસ્ત ગાડીઓ. શેઠ મારા બાપના ગ્રાહક લઈને આવ્યો, મસ્તીનું મોટો.
અલ્યા આબરૂ કાઢી જ પૈસા કંથી આબરૂ કાઢી જ
અડો મારે લેવી છે.
લઈ ગયો, લઈ ગયો, લઈ ગયો, લઈ લે, લઈ ગયો, લઈ ગયો.
મારો બેટો લઈને હેડ્યો આ તો છોકરો તો.
અરે ભલે અડોણા રહો પણ મારે જોઈએ.
શેઠ આવ્યું, શેઠ આવ્યું, બોલો.
આવો.
ઓય શેઠ,
આવો.
આ હતી ને?
અલ્યા આ તો અમારા ભાઈ છે અમીરભાઈ.
આર્યા ગાડી હે, આ મોટી મોટી આવી ગાડી કોઈ ના આવે.
એ ભાઈ તું ચીડ મેલ, એ ચીડ મેલ તો ચીડ મેલ ઓય.
ના, મારે આ લેવી.
અરે
અરે મારે લેવી.
ઓય
મારે આ મારે જોઈએ.
આ શું કર્યું?
કેવી છે?
મસ્ત. આહા,
હા, તો હજાર કરી છોકરા પૂરે પૂરો.
એમ હોય
મારે આ લેવી.
એ ઈબા આ ન દેવરા આને પંચાયત ન પડે, હેડ પંચાયત વાળી.
ના, મારે આ લેવી, મારે લેવી.
ઉઠ મત, ઉઠ મત, બેઠો.
ભલે ભલે અડોણા રહો પણ મારે આ લેવી.
લાડી નથી જોઈતી.
લાડી નથી જોઈ, મારે જોઈએ ગાડી.
એટલે હવે લેવી પડશે હો તમારે,
શેઠ આપણે હવે સમજી કહેવાના, આ તો લઈ જ લેવાના.
હા અદાબા એમ કોણ કે મહિનો ભરી હાંકવા દીશો શેઠ ને તો આપણે થોડા ઘણું ભાડું દીશો.
તમારે લેવી પડશે.
આંકવા બાકવા કોઈ નહીં, આપણે લેવી પૈસા બેસી.
તો એમ કરો તમે છે ને પંદર બીજા કોઈ ગોળી મારો તેર સુધી રાખો ભાઈ.
તમારે ગાડી રાખવાની ને
હા અમે રાજીપુરી ગાડી હોવે
એમ તો લાવો હેડો પંદર હજાર રૂપિયા.
પંદર પંદર કોઈ નહીં હાલે.
કાજા શેઠ, એ શેઠ, શેઠ ચાજા.
હા જ્યાં
શેઠ મેં હોદો કરતો હતો પણ મારે મેળ નથી આવ્યો. તમે કરો, તમારા બાદ છે. હું આવો રા.
હા હા બોલો
હા, હું સાફ કરવા દઉં છું ગાડીઓ.
કમ્પ્લીટ કરીને રાખ. બોલો હવે આપણે આ ગાડી છોકરો આળો મળ્યો છે, મારા પાસે પૈસા નથી પણ ઉઠી ના લઈને જાઓ તમે આનો કહો વ્યાજબી કહો તો શેઠ અમે તમારે અહીંયા બે ત્રણ ગ્રાહક દીધા મેલશે, અમારી બાજુ ખૂબ છે. આ છોકરા આડે આવા નવા થોડે ને મોઢે ચડાવલ છે.
ભાવ તો વ્યાજબી છે એના નવ હજાર ને તમારે ઓછા પૈસા હોય તો એનાથી સારો એક સ્કૂટર હે, એ લો રો.
ના સસ્તો તો હવે અમારો બધો છોકરો મોને નહીં એટલે અમારે શું કરવું? હે ઈપા આ સ્કૂટર આમ
એ તો એને ગમશે તો કેવો પડ્યો.
શેઠ નવ હજાર હોમો હોદો કરી
હેડે તું હેડવા શીખે તો.
હા
નાખો.
હા
હા, સ્કૂટર લેવો, સ્કૂટર એના કરતા
અદાબા તમે ભેગા આયા કોઈ કેતા નથી કો કો આ ગા શેઠ ને એને એને નથી કેવું આ શેઠ ને કો કો ના નથી
મોકલો. હા હા, સ્કૂટર લેવાનો તો.
હા, સ્કૂટર સસ્તું સારું
આનો આ નહીં મોને તમે શેઠ ને આ ગાડીનું કહો વેતે કોક લેતો પૈસા.
અને નકા સાયકલ લોરી ઓછા પૈસામાં પોત્રીસોમાં
હા, સાયકલ લેવાનો.
સાયકલ લેવી છે?
ના, સાયકલ ની તો આ ગાડી લેવી.
આ ગાડી લેવી છે.
હા, છોકરો આડી હતો.
પૈસાનો કોપરો તમે વેતે કહો પૈસા છે.
હા, તો બસ ફોનમાં કરવાનું લ્યો, હવે બીજું શું થાય?
હા તો શેઠ ને કહો તો ખરી કેટલા લેશે પૂછો કેટલા?
હા, શેઠે કીધું બરો ને, નવ હજાર કીધું છે.
સો રૂપિયા ઓછા દેજો કરો પરા ફોનમાં.
નવ હજાર બરાબર ફોનમાં કરો.
નવ હજારમાં સો રૂપિયા ઓછા એટલે આઠમાં.
હા.
દેખ કેવું હેડે
આઠ હજાર
રેડી, લ્યો લ્યો
માતા રેડી છે.
ઈ લે દેરી પાછી તાર
તો કરો ફોન પે પૈસા.
લ્યો, ફોનમાં કરો બરાબર.
બાપ ના હો.
એ મસ્ત હેડે.
લો શેઠ, તમારે નવ હજાર માં હો ઓછા એટલે તો આઠ હજાર રૂપિયા ખાતામાં કરે.
હા, રેડી.
અહીંયા કરો ગૂગલ પે.
હમ
લો, તમારે આયા પૈસા છે?
શેઠ, આને આપણે હવા ભરવાનો પંપ ચા
હમ પંચર બીજું નહીં થાય તમારે, ગેરંટી વાળી છે, પંચર નહીં થાય.
શેઠા વેથી પ્રી આ નાલી પ્રીન.
હો, વાલી.
હો હાલે કરી હો.
આ ચારસો રૂપિયા ના થાય કેવો
હે રમે.
તો જુઓ, આ છે અમારી દુકાનનું એડ્રેસ અને એડ્રેસ તે જુઓ, જનક હોટલની હોમે, માર્કેટના બીજા ગેટે આગળ જનક હોટલની એક્ઝેક્ટ હોમે. માર્કેટનો બીજો ગેટ ભૂલતા નહીં. અને તમારા ગામમાં કીધો અને બીજા વ્યક્તિને લઈને આવજો. તમે તો ભેળા આવશો તો વ્યવસ્થિત ભાવ કરાવશો. બાકી હોય ઓલરાઉન્ડર બધું, નાની સાયકલ, મોટી સાયકલ, ગાડી આવી બધું તમને મળી રહેશે. રેડી? અને આટલો સ્ક્રૂ દૂતો હશે તો અમે રાખો તો જુઓ, એટલે કહેવાનો મતલબ કોઈ ઘટે જ નહીં. સાયકલ વર્કર્સ એટલે સાયકલ વર્કર્સ. રેડી ને?
બધા સાયકલ, હા, ટાયર આ બધું મળે,
હા, ટાયર બાયર બધું મળી રહેશે. દેખો, રિપેરિંગ બિપેરિંગ, પંચર બંચર બધું તમારે.
હવા ભરવાનો પંપે ભાઈ મળે છે.
હા, રેડી?
હા.
એટલે હવે આવતા રહીજો પાછા, ગોમમાંથી લેતા આવતા રહીજો એટલે મારા.